બોલે બોલાવે સબ ઘટ બોલે. તું જેને ખોરું છું એ બધાય ઘટમાં જે રહેલો છે એ જ તારા ઘટમાં છે. પણ ફીટ થાય. આ માઇકમાં જે વપરાય છે એ, આ તારા આના વાણીમાં જે હરગે છે એ વિઠ્ઠલ, અને પેલો હેલોજનમાં જે હરગે છે એ, આ બધો એક જ છે કે જુદો છે? એક જ છે, બધા એક જ પાવર વપરાય છે. પણ આમાં જુદો છે, આમાં જુદો છે, પેલામાં જુદો છે, અને પેન લબક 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 એમાંય જુદો જુદો છે, બધામાં એક જ છે. માથાકૂટ કઈ છે, લબક લબક કરે છે એ પાત્ર એવો છે. અહીં તાર પાત્ર એવો છે જ તે. જવું કે ના જવું, જવું કે ના જવું, જવું કે ના જવું, જવું કે ના જવું, જવું કે ના જવું. અને ઘણા ખરાના ઘરમાં મોટું મોટું હરગે છે આવું ના આવું, અને ઘણા ખરા ઘરમાં ધીરું જરીક હરગે છે. એક દીવો તો ભગવાનના ગોખમાં મેલ્યો હોય તો આમ જ કર્યા કરે. મોણા વિચારતોય નહીં આ નકલી દીવાથી પેલો મય રાજી થાય, પણ મય બેઠો એ નકલ અને આ હરગે છે એ, અને નકલ ને નકલ જ સમજાવે, ગોડાને ગોડો જ સમજાવે, ગોડાને ડાયો સમજાય જ ના. વિઠ્ઠલ. એક જણો ટાવર ઉપર ગોડો ચડી ગયો. પોલીસ વાળા કે ઉતર ભાઈ ઉતર, તો કે ના ના ઉતરે, કે અહીંથી હવે પૂડવા તૈયારી છે. બોલો જો કે ઉપર ચડીને આવો કઈક ભૂચકો મારે તો બોવે કાલાવાલા કર્યા, બોવે કાલાવાલા કર્યા, પણ ના હું. એક એના જેવો ગોંડો આવ્યો. એ ગોંડો આવ્યો ત્યારે પેલા ઉપર ચડી બધા ઉતરવાનું ઉતરવાનું કે તો ઉતરે ને પેલો ગોંડે ગયો, આ પેલી પતરી લાવ્યો દાઢી કરવાની, આ બ્રેડ એ લઈને આવ્યો. એ ઉતર ન કર કે આ ટાવર કાપવા હું કે છે, ઉતર કે છે ને ત્યાં ટાવર કાપવા કે તેમ કાપવાનું ચાલુ કર્યું કે ના કાપીશ ના કાપીશ કે હું ઉતરું, એ ઉતરી પડ્યો. આ પતરી ટાવર કપાય? આ કાપવા વાળો ગોંડો અને કપાઈ જશે એવું સમજવા વાળો ગોંડો.
વિઠ્ઠલ મહારાજ મેર આવે કઈ? હા, એટલે કેવું પડે. આ દુનિયા સમજે નહીં ને મારે શું કેવું?
યા દુનિયા સમજે નહીં ને મારે શું કેવું?
જે લોકો સમજે નહીં તો મારે શું કેવું?
જે લોકો સમજે નહીં તો મારે શું કેવું?
કહેવાનું કહી દીધું છે છતાં ના સમજે ને મારે શું કેવું?
કહેવાનું કહી દીધું છે છતાં ના સમજે ને મારે શું કેવું?
સૂરજ નાય જવાડે રસ્તો ના ખોડે,
સૂરજ ના જવાડે રસ્તો ના ખોડે,
સૂરજ નાય જવાડે રસ્તો ના ખોડે,
સૂરજ ના જવાડે રસ્તો ના ખોડે,
આગિયા નાય જવાડે રસ્તો રે ખોડે ને મારે શું કેવું?
આગિયા જવાડે રસ્તો રે ખોડે ને મારે શું કેવું?
આગિયો એટલે આગિયો પેલો એક જીવડું આવે, રાતે જીવડું નીકળે પેલું આમ લબક લબક કરે તમારે, એને આગિયો કે ને કે આપા બીજું કઈ શું કે એ એવું આમ આમ ઝબકારો કરે તો એ આપા એ આપા ના લઈ જાય, લઈ જાય. આગિયા નાય જવાડે રસ્તો રે ખોડે મારે શું કેવું?
આગિયા વાડે રસ્તો રે ખોડે મારે શું કેવું? યા દુનિયા સમજે નહીં મારે શું કહેવું?
દુનિયા સમજે નહીં રે, મારે શું કહેવું? વર્ષે મેં ગરવો એને વરસાદ માને.
વર્ષે મેં ગરવો એને વરસાદ માને.
એવો ઝાકળ પડે, ઝાકળ મોડવો હોત પલ્લી જાય, નેવા પડે નેવા, મેઘરવો વર્ષે. એમાં બાજરી વવાય, ઘઉં વવાય, ડોંગે રોપાય. વર્ષે મેં ગરવો એને વરસાદ માને.
વર્ષે મેં ગરવો એને વરસાદ માને.
તે દાડે સમજાશે, તે દાડે પસ્તાશે, મારે શું કહેવું?
તે દાડે સમજાશે, તે દાડે પસ્તાશે, મારે શું કહેવું?
પથ્થરની મૂર્તિમાં ભગવાન માને.
પથ્થરની મૂર્તિમાં ભગવાન માને.
બોલાવે તોય ના બોલે, છત ભગવાન માને, મારે શું કહેવું?
બોલાવે તોય ના બોલે, છતાં ભગવાન માને, મારે શું કહેવું?
મેવાને મીઠાઈ એને ધરાવે.
મેવાને મીઠાઈ એને ધરાવે.
આ જમનારો ના જમે તો કરે છે કાલા વાલા, મારે શું કહેવું?
જમનારો ના જમે તો કરે છે કાલા વાલા, મારે શું કહેવું?
સમજુ નર હોય તેને મંગલ સમજાવે.
સમજુ નર હોય તેને મંગલ સમજાવે.
ના સમજે એમાં મારે શું લેવા દેવા, એને મારે શું કેવું?
ના સમજે એમાં મારે શું લેવા દેવા, એમાં મારે શું કહેવું?
राम नाम के हीरे मोती मैं बिखराऊं गली गली।
રામ નામ કે.